નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યમાં સૌ પ્રથમ વાત કરીશું, બાયપાસના મુદ્દે ખેડૂતોએ રેલી કાઢી છે. પાલનપુર બાયપાસ રોડના મુદ્દે ખેડૂતોની માંગો ન સ્વીકારાતા ખેડૂતો ઘણા સમયથી વિરોધ કરી રહ્યા હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતા પાલનપુર ખાતે ખેડૂતો એકઠા થયા હતા. ત્યારે ખેડૂતોના બાયપાસ વિરોધમાં કોંગ્રેસના નેતાઓએ સમર્થન આપીને ખેડૂતોની બેઠકમાં જોડાયા હતા અને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. કોંગ્રેસના નેતાઓએ ખેડૂતો સાથે રેલીમાં જોડાઈને કલેક્ટરને આવેદનપત્ર સરકાર સામે આપ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાહનોમાં એલઈડી લાગેલી હશે તો દંડાશો. થોડા દિવસ પહેલાં જ ગુજરાત હાઈકોર્ટે ટુ વ્હીલર ચલાવનારા અને તેની પાછળ બેસનારા માટે હેલ્મેટ ફરજિયાત કર્યું છે. જો કે આંખો આંજી નાખતી વ્હાઇટ લાઇટ એલઈડીથી પણ ઘણા અકસ્માત થતા હોય છે, જેથી હવે કોઈ પણ પ્રકારની મોડિફાઈડ એલઈડી લાઇટ લગાવી ગુનો બનશે, જેના પર એક હજાર દંડ અને લાયસન્સ પણ કેન્સલ થઈ શકે છે. અને જો તપાસમાં અકસ્માત એલઈડી લાઇટથી થયો હશે તો વાહનોનું રજિસ્ટ્રેશન પણ કેન્સલ થઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઘાતજનક હિંસામાં ત્રણસો ને અઠ્યાવીસ લોકોના મોત. બાંગ્લાદેશમાં અઢાર જુલાઈએ ફાટી નીકળેલી હિંસામાં અત્યાર સુધીમાં મૃત્યુ આંક ત્રણસો ને અઠ્યાવીસને પાર કરી ગયો છે. શેખ હસીનાને પદ પરથી હટાવવામાં આવ્યા ત્યાં સુધી ક્વોટા સિસ્ટમ વિરુદ્ધ શરૂ થયેલું વિદ્યાર્થીઓનું આંદોલન અટક્યું ન હતું, પરંતુ આ દરમિયાન ઘણા લોકોએ જીવ ગુમાવ્યા છે. દેશમાં નવી વચગાળાની સરકાર બની છે, પરંતુ હિંસક ઘટનાઓ અટકી નથી. અત્યારે પણ ઘણી જગ્યાએ લઘુમતીઓ પર હુમલા થઈ રહ્યા છે, જેમાં નિર્દોષ લોકોના જીવ જઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસે વિદેશમાં પણ ઉજવણી થઈ હતી. ગઈકાલે ભારતનો ઇઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ હતો, ત્યારે આ અવસર પર ભારતમાં ચીનના રાજદૂત જુ ફેઈ હોંગે શુભેચ્છા પાઠવી છે. ઇસ્લામાબાદના ભારતીય હાઈ કમિશન દ્વારા સ્વતંત્રતા દિવસની ઉજવણી પણ થઈ હતી. તો ફ્રાન્સના રાષ્ટ્રપતિએ પણ આપણા આઝાદીના દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. બાંગ્લાદેશમાં હિંસા વચ્ચે પણ ભારતના હાઈ કમિશન દ્વારા ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાંદીપુરા વાયરસ બાદ માલ્ટા ફીવરનો ખતરો. માલ્ટા ફીવર, જેને બ્રુસેલોસિસ અથવા તો અનડ્યુલન્ટ ફીવર તરીકે ઓળખવામાં આવે છે, આ એક ચેપી રોગ છે જે બ્રસુલા બેક્ટેરિયાથી ફેલાય છે.
આ બેક્ટેરિયા સામાન્ય રીતે દૂષિત દૂધ, ચીઝ અથવા તો અન્ય ડેરી ઉત્પાદનોના વપરાશ દ્વારા અથવા તો ચેપગ્રસ્ત પ્રાણીઓના સીધા સંપર્ક દ્વારા ફેલાય છે. આ રોગ ગંભીર હોઈ શકે છે અને લાંબા સમય સુધી ટકી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગેરહાજર રહેનારા શિક્ષકોની હવે ખેર નથી. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે મોટું નિવેદન આપતા કહ્યું છે કે રજા લીધા સિવાય ગેરહાજર રહેનારા શિક્ષકો સામે કડક કાર્યવાહી થશે. અત્યાર સુધીમાં એકસો ને ત્રીસથી વધુ શિક્ષકો સામે દંડાત્મક કાર્યવાહી થઈ ગઈ છે. આવનારા દિવસોમાં શિક્ષણ વિભાગ વધુ કડક થશે. નોંધનીય છે કે ભૂતિયા શિક્ષક ભાવના પટેલનો કિસ્સો સામે આવ્યા બાદ ગુજરાતમાં રોજ એવા શિક્ષકોના નામ સામે આવી રહ્યા છે જે લાંબા સમયથી શાળામાં હાજરી આપી નથી રહ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી સરકારમાં લોકોનું જીવન બદતર છે તેવું કોણે કહ્યું, જાણો. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ દિલ્હીમાં એઆઈસીસી મુખ્યાલયમાં ધ્વજ ફરકાવ્યો. આ દરમિયાન તેમણે કહ્યું, મોદી સરકારમાં લોકોનું જીવન બદતર થયું છે. દેશની જનતા આશાભરી નજરે રાહુલ તરફ જોઈ રહી છે. આઝાદીમાં જેમનું કોઈ યોગદાન નથી તેઓ સલાહ આપી રહ્યા છે. આજના શાસકો વિભાજનકારી રાજકારણ કરે છે. તેઓ નફરતના આશયથી દેશના ભાગલાના ભયાનક દિવસની ઉજવણી કરે છે. આરએસએસે અંગ્રેજોની વિચારસરણીને આગળ વધારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓનલાઈન ખરીદી કરનારા સાવધાન, સાયબર ગઠિયાઓ થયા છે સક્રિય. રક્ષાબંધનમાં ભાઈ પોતાની બહેન માટે ખરીદી કરવા માટે કંઈક નવી વસ્તુઓ શોધતા હોય છે, પરંતુ આજના યુગમાં ઓનલાઈન શોપિંગ સૌથી વધારે થાય છે, ત્યારે સાયબર ગઠિયાઓ પણ એક્ટિવ થઈ ગયા છે. રક્ષાબંધન ગિફ્ટ માટે ફિશિંગ લિંક મોકલીને સાયબર માફિયાઓએ લોકોને ફસાવી રહ્યા છે. એક લિંક મોકલીને એના માધ્યમથી આઈફોન અને લાખો ડોલર રૂપિયા આપવાની લાલચ આપીને છેતરપિંડી કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નકલી પોલીસ બનીને તોડ કરતી આખી ગેંગ ઝડપાઈ છે. સુરતના વરાછા વિસ્તારમાં નકલી પોલીસ બનીને તોડ કરતી આખી ગેંગ ઝડપાઈ છે. જુગારીઓને ત્યાં રેડ પાડવા ગયા અને પોલીસ બનીને રેડ કરી. ત્યારબાદ જુગાર રમતા આરોપીઓ દ્વારા કેસ કરવામાં ન આવે તેવું કહેવામાં આવ્યું, જેમાં સેટલમેન્ટ કરીને આરોપીઓએ રૂપિયા એક પોઈન્ટ તોતેર લાખનો તોડ કર્યો. જુગારીઓને શંકા જતા અસલી પોલીસનો સંપર્ક કર્યો, જેમાં પોલીસે સીસીટીવીના આધારે નકલી પોલીસને ઝડપી પાડી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં સીએમ આવાસ પર ત્રિરંગો ન ફરકાવ્યો. સ્વતંત્રતા દિવસ નિમિત્તે દિલ્હીમાં મુખ્યમંત્રી આવાસ પર તિરંગો ફરકાવવામાં નથી આવ્યો. સીએમ કેજરીવાલની પત્ની સુનીતા કેજરીવાલે આ માહિતી આપી છે. આતિશીના ટ્વીટને રીટ્વીટ કરતા તેમણે લખ્યું છે, આ ખૂબ જ અફસોસની વાત છે કે આજે સીએમ આવાસ પર તિરંગો નથી ફરકાવવામાં આવ્યો. આ તાનાશાહી ચૂંટાયેલા મુખ્યમંત્રીને જેલમાં રાખી શકે છે, પરંતુ દિલમાં દેશ પ્રત્યેના પ્રેમને કેવી રીતે રોકી શકશે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિન્દુ પિતાએ અપરિણિત પુત્રીનો ખર્ચ ઉઠાવવો પડશે. હાથરસ ફેમિલી કોર્ટના આદેશને પડકારતી અરજી પર અલ્હાબાદ હાઈકોર્ટે મોટો ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે કહ્યું છે કે હિન્દુ પિતાએ દીકરીના લગ્ન ન થાય ત્યાં સુધી તેનો ખર્ચ ઉઠાવવો પડશે. જરૂરી નથી કે દીકરી પુખ્ત થાય ત્યારે તેના ખર્ચાઓ બંધ કરી દેવાય. હાઈકોર્ટે ફેમિલી કોર્ટના આદેશને યથાવત રાખ્યો છે, જેમાં છૂટાછેડા પછી પત્નીને ભરણપોષણ તરીકે પચીસ હજાર અને પુત્રીને દર મહિને વીસ હજાર ચૂકવવાનો નિર્દેશ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંમતિથી સંબંધ બાંધ્યો હોય તેને બળાત્કાર ન કહેવાય. ચાર વર્ષ અગાઉ સુરતના કતારગામમાં બે બાળકોની માતા પરનો દુષ્કર્મ કેસ સાબિત ન થઈ શક્યો. સેશન કોર્ટના ન્યાયાધીશે બળાત્કારના કેસમાં આરોપીને નિર્દોષ જાહેર કર્યો છે. આરોપી તરફે એડવોકેટે દલીલ કરી હતી કે પીડિતા હોટલમાં પોતાની સંમતિથી જતી હોય તેમાં આરોપીને દોષિત ઠેરવી શકાય નહીં. કોર્ટે નોંધ્યો કે કેસમાં ક્યાંય પણ ભોગ બનનાર સામે મરજી વિરુદ્ધ બળાત્કાર થયો હોય તેવું દેખાઈ નથી રહ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના આ નેતાએ ઊંધો રાષ્ટ્રધ્વજ પકડ્યો. વડોદરા ભાજપના તાલુકા પંચાયતના મહિલા પ્રમુખે રાષ્ટ્રધ્વજ સાથે ફોટો તો પડાવ્યો, પરંતુ તેઓએ રાષ્ટ્રધ્વજ ઊંધો પકડીને ફોટો પડાવ્યો હતો, જે ફોટો સોશિયલ મીડિયામાં પણ પોસ્ટ કર્યો હતો. પોસ્ટ કર્યા બાદ લોકોના કમેન્ટ શરૂ થતાં તેઓનું ધ્યાન ગયું અને તરત જ ફોટો ડિલીટ કરી દેવામાં આવ્યો હતો. પરંતુ ઘણા લોકોએ તેમના આ ફોટાના સ્ક્રીનશોટ લઈ લીધા અને હાલ તે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેનાએ આપી છે એકવીસ તોપોની સલામી. ગઈકાલે સવારે નરેન્દ્રભાઈ મોદી ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસના અવસર પર લાલ કિલ્લા પર ધ્વજ ફરકાવી રહ્યા હતા. આ દરમિયાન ભારતીય સેનાએ એકવીસ તોપોની સલામી પણ આપી હતી. ભારતીય સેનાએ એક્સ પર આ સલામીનો વિડીયો શેર કર્યો છે અને લખ્યું છે કે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસ પર દિલ્હીમાં ત્રિરંગો ફરકાવ્યો. આ દરમિયાન સત્તરસો ને એકવીસ ફેડરેશન ઓફ બીટની સ્વદેશી એકસો ને પાંચ એમએમ લાઇટ ફિલ્ડ ગનથી પરંપરાગત સલામી આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગણેશ યાત્રાને લઈને પોલીસ અને મંડળો સામસામે જોવા મળ્યા છે. વડોદરા પોલીસ કમિશનરે ગણપતિનું આગમન યાત્રાઓ કાઢવા પર પ્રતિબંધ મૂકતા ગણેશ મંડળમાં ભારે રોષ જોવા મળ્યો છે, જેથી પોલીસ અને ગણેશ મંડળો સામસામે આવી ગયા છે. તેઓએ ચીમકી ઉચ્ચારી છે કે આગામી ત્રણ દિવસમાં ગણેશ આગમન યાત્રા કાઢી દેવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે. સોશિયલ મીડિયા થકી તમામ માગણીઓ પોલીસ કમિશનર સમક્ષ પહોંચાડવાનો પ્રયાસ કરીશું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.